હેલો મિત્રો, આજે આપણે અહીંયા ફાડા લાપસી બનાવીશું. તો લાપસી લગભગ બધાના ઘરે બનતી જ હોય છે, પણ આપણે અહીંયા કુકરમાં બનાવી છે. તો ઝટપટ તૈયાર થતી રેસીપીને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયોને શેર કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ ફાડા લાપસી અને તે પણ ચોક્કસ માપ સાથે. તો મેં અહીંયા 150 ગ્રામ ઘઉંના ફાડા, 100 ગ્રામ ઘી અને 200 ગ્રામ ખાંડ લઈ લીધી છે. તમે કોઈ પણ ખાંડ લઈ શકો છો. થોડા કિસમિસના દાણા લીધા છે અને બદામ છે તેને મેં પલાળી લીધી છે. તો આપણે તેની છાલ ઉતારી અને તેને કતરણ કરીને ઉપયોગમાં લેશું. હવે આપણે અહીંયા કુકરમાં ફાડા લાપસી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા ગેસ ઉપર એક કુકર મૂકી દીધું છે અને તેની અંદર આપણે અડધું ઘી એડ કરીશું, એટલે કે 50 ગ્રામ જેટલું ઘી એડ કરીશું. આપણે અહીંયા બધું જ ઘી એકસાથે એડ નહીં કરીએ. ઘી પીગળી જાય એટલે આપણે તેની અંદર ઘઉંના ફાડાને એડ કરી દઈશું. આ ઘઉંના ફાડા તમને માર્કેટમાં સરળતાથી મળી જશે. ઘઉંના ફાડાને ઘણા લોકો દલિયા પણ કહેતા હોય છે. તો હવે આપણે ફાડાને ઘીમાં શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે ઘઉંના ફાડાને ઘીમાં એડ કરતાની સાથે જ તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો આપણે તેને થોડીવાર વધારે શેકીશું અને તેનો કલર બદલાય અને તેમાંથી સરસ મજાની સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને શેકીશું. તો અહીંયા મેં બીજા ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે એક વાટકી ઘઉંના ફાડા હોય તો 3 વાટકી પાણી, એવી રીતે પાણીનું માપ લેશું. તો મેં અહીંયા એ જ રીતે પાણી લીધું છે, જેવી રીતે આપણે શીરામાં લેતા હોઈએ. તો પાણી ગરમ થઈ જાય અને આપણા ઘઉંના ફાડા શેકાઈ જાય એટલે તેની અંદર પાણીને એડ કરી દેશું. પાણી અહીંયા ગરમ કરીને જ ઉપયોગમાં લેશો તો સરસ લાપસી તૈયાર થશે. અને હવે તેને ચમચાની મદદથી સરસ રીતે હલાવી લેશું અને કુકરને બંધ કરી દેશું. જ્યારે આપણે કુકરમાં લાપસી બનાવતા હોઈએ તો પાણીનું માપ આપણે ચોક્કસ રીતથી લેશું, જેથી કરી અને આપણા ફાડા વધારે પણ ના બફાય અને કાચા પણ ના રહે. અહીંયા આપણે 3 વિસલ કરવાની છે. તો મેં અહીંયા 3 વિસલ કરી લીધી છે અને થોડીવાર માટે કુકરને ઠંડુ થવા દીધું. અને હવે આપણે ખોલી અને તેનો દાણો ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ઘઉંના ફાડા સરસ રીતે અહીંયા બફાઈ ગયા છે. અને જો તમારા આ સમયે ઘઉંના ફાડા કાચા હોય તો ફરી થોડું પાણી એડ કરી અને તેની એક વિસલ વગાડવાની રહેશે. હવે અહીંયા ચમચા અથવા તો તાવેથાની મદદથી તેને હલાવી અને તેના દાણા છૂટા કરી લઈએ. આ જ લાપસીને આપણે વાસણમાં એટલે કે કુકરમાં ના કરતા ખુલ્લા તપેલામાં અથવા તો કઢાઈમાં કરીએ તો ઘણી બધી વાર લાગે છે અને તેને સતત હલાવતા રહેવું પડે છે. પણ જો આ રીતે ચોક્કસ માપ સાથે કુકરમાં કરીએ તો ઝટપટ ઘઉંના ફાડા બફાઈ જાય છે અને તરત જ આપણી ફાડા લાપસી તૈયાર થઈ જાય છે.
તો હવે આપણે આ કુકરને લઈ લઈશું અને બીજું એક વાસણ આપણે ગેસ ઉપર મૂકી દઈશું. ગેસ ચાલુ કરી અને બાકી વધેલું ઘી છે તેને કઢાઈમાં એડ કરી દઈશું. અને હવે અહીંયા ઘી ગરમ થઈ જાય એટલે આપણે ફાડા છે તેને ઘીમાં એડ કરી દઈશું. આવી રીતે પાછળથી ઘી એડ કરવાથી લાપસીમાં સરસ મજાની સુગંધ આવે છે. તો તમે પણ એક વખત આવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે જે કિસમિસ છે તેને પણ આપણે ફાડા સાથે એડ કરી દઈશું અને ફાડા અને કિસમિસને સરસ રીતે ઘીમાં મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે વધારે વખત નહીં હલાવીએ, 1થી 2 મિનિટ માટે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને પછી આપણે ખાંડ એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર ખાંડ એડ કરી દઈએ. તો મેં અહીંયા રિફાઇન કર્યા વગરની એટલે કે રો ખાંડ લીધી છે. તમે કોઈ પણ ખાંડ લઈ શકો છો અથવા તો તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. આ ખાંડ લેવાથી લાપસીનો કલર થોડો અલગ લાગશે પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો જો તમે પણ વ્હાઈટ ખાંડ યુઝ કરવા ના માંગતા હોય તો આ રિફાઇન કર્યા વગરની ખાંડ લઈ શકો છો. હવે આપણે ખાંડને ફાડાની સાથે સરસ રીતે મિક્સ કરીશું. ખાંડ ગરમ થતાની સાથે જ તેની ચાસણી બનવા લાગશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ખાંડ ઓગળી ગઈ છે અને તેની ચાસણી બનવા લાગી છે. આ બધી જ ચાસણી ઘઉંના ફાડા ઓબ્ઝર્વ કરી લેશે. તો આપણે ત્યાં સુધી તેને સતત હલાવતા રહેશું. અહીંયા હલાવતા હલાવતા બધી જ ચાસણી ફાડાએ ઓબ્ઝર્વ કરી લીધી છે અને સાઈડમાંથી સરસ મજાનું ઘી પણ છૂટું પડી ગયું છે. તો આપણી ફાડા લાપસી અહીંયા તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ સરસ મજાની ફાડા લાપસીની અંદર હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો બદામ છે તેને મેં છાલ ઉતારી અને કતરણ કરી લીધી છે, તો તેને એડ કરી દઈશું. અહીંયા મેં થોડા કાજુના ટુકડા પણ લીધા છે પાછળથી. તો કાજુ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના લેવા હોય તો તેને અવોઇડ પણ કરી શકો છો. હવે તેને સરસ રીતે લાપસીમાં મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાની મોઢામાં પાણી આવી જાય તેવી લાપસી તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. અહીંયા આપણી ચોક્કસ માપ સાથે ઘઉંના ફાડાની લાપસી તૈયાર થઈ ગઈ છે. તમે ઘી અને ખાંડ વધારે ઓછા પ્રમાણમાં કરી શકો છો, પણ જો આ માપથી કરશો તો એકદમ પરફેક્ટ ફાડા લાપસી તૈયાર થશે. તો તમને મારી આ ફાડા લાપસીની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને એક વખત ઘરે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.